કલેક્ટર કચેરી ખાતે એનએની ફાઇલ દબાવી રાખવામાં આવે છે. આ ગંભીર આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. ફરી એક વખત ખેડૂતો એનએને લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. તેમના આક્ષેપ છે કે એનએની ફાઇલ જેને ક્લિયર કરવામાં નથી આવતી તેને દબાવી રાખવામાં આવે છે અને એનએની ફાઇલ ક્લિયર કરવા માટે ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય તેવા આક્ષેપ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. આ પહેલા પણ ઘણી વખત આ જ પ્રકારે સામે આવી ચૂક્યું છે કે એનએની ફાઇલ કલેક્ટર કચેરી ખાતે ક્લિયર થયા વગર પડી રહે છે. હાલની પણ વાત કરીએ તો ખેડૂતો જણાવી રહ્યા છે કે લગભગ બસો જેટલી ફાઇલો એનએની કે જે ક્લિયર થયા વગર પડી છે, જેને ક્લિયર કરવામાં નથી આવી રહી, ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય ક્યાંક ને ક્યાંક તેવા આક્ષેપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આ માટે ખેડૂત હિતરક્ષક સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
સાહેબ, આજ તારીખ સુધી અત્યારે આપની પાસે કેટલી ફાઇલો છે કે આજે પાસ થઈ અને આગળ ન વધી હોય એવી આમ મંજૂર કરી હોય?
દરેકની વિગતો સાંજ સુધીમાં આપણને મળે છે કે ફાઇલો એમને અપલોડ થઈ જાય, એટલે એમની અંદર એમની અંદર ટ્રાન્ઝિશન ટાઈમ બિલકુલ નથી રહેતો. જે ડેટા છે આમની અંદર કદાચ ડેટા પ્રોપર નથી. સમગ્ર સ્ટેટની અંદર.
પાછી નથી આવતી. એવું જાણ્યું છે કે આપે જે સહીઓ કરી છે ફાઇલો બી પ્રજા સુધી પાછી પહોંચતી નથી. અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને એ આવેદનપત્રમાં અમે માગણી કરી છે કે Vadodara કલેક્ટર ઓફિસમાં બસો જેટલી ફાઇલો લાંબા સમયથી એનએની પેન્ડિંગ છે, એનો તરત નિર્ણય કરવામાં આવે. જે કેસમાં એને કરાવવાની જરૂર નથી ખેડૂતને, એમાં પણ ફરજ પાડવામાં આવે છે કે તું એને કરાવ. કાયદામાં એવી જોગવાઈ છે કે કોર્પોરેશન અને વુડાની હદથી બહાર જે ગામ હોય એમાં એને કોઈ પણ પ્રકારનું એને કરાવવાનું નથી. તેમ છતાં પણ ખેડૂતોને કહેવામાં આવે છે કે તમારે એને કરાવવું પડશે. મંજૂરી પૈસા લેતા નથી અને આખો પ્રોસિજર ફરી કરાવે છે. અમને એવી પણ ફરિયાદ મળી હતી કે કલેક્ટર સાહેબ મંજૂર કરી દે છે પછી પણ અરજદારને એની જાણ કરવામાં આવતી નથી અને આને લીધે બસો જેટલી ફાઇલો તમારે ત્યાં પેન્ડિંગ છે. સાહેબે કહ્યું છે કે અમે એની તપાસ કરીશ ને હું બનતું બધા જ પ્રયત્ન કરીશ અને અમને આશા છે કે આ પ્રશ્નનું નિરાકરણ થઈ જશે.